આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો બોટાદ માર્કેટિંગ અમારા ખેડૂત નેતા આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને આગેવાનીમાં ત્યાં બોટાદમાં કડદામાં જે ખેડૂતોને લૂંટ ચલાવે છે કડદો એટલે આપને સમજાવી દો કે જે રીતે કપાસનો ભાવ તેરસો રૂપિયા નક્કી થયું હોય પેલા વેપારીઓ બધા રીંગ લે તેરસો રૂપિયા કપાસનો ભાવ નક્કી થયું હોય અને એ ભાવ નક્કી થયા પછી એ અડધો કપાસ લીધા પછી એવું કહે કે આ બાકીનું દોઢસો મણ છે એ ભેજવાળું છે એ બરોબર નથી એ સારું નથી એમ કરી અને એ પાછો અગિયારસો રૂપિયામાં ખરીદે એટલે કે સો રૂપિયા કે બસો રૂપિયા ઓછા આપે ને કડદો કહેવામાં આવે ખેડૂતની ભાષામાં કડદા રાજ હજારો કરોડ નું કૌભાંડ ભાજપના મળતિયાઓ જે વ્યાજમાં બેસી ગયા છે એ લોકોએ કર્યા છે બીજું કે એવી પણ એક બનાવવામાં આવે કે ખેડૂત કપાસ લઈને આવશે જણસ લઈને પોતાના માર્કેટિંગ યાર્ડ માં આવશે પછી કહેશે આ કપાસ ચાલે ચાલે નથી જણસ નથી કામ કરો હવે તમે મારી મિલે પહોંચાડી દેજો એટલે કિલોમીટર દૂર મિલ હોય ત્યાં જવા બાદ પણ ભાવોમાં પાછો ઘટાડો કરી નાખે તો ખેડૂત ફરીથી ક્યાં જાય એટલે આ બે માંગોની સાથે સાથે માન્યમાં રાજુભાઈ અને તમામ આગેવાન ટીમ ત્યાં ગઈ હતી હજારો ખેડૂતો આપણે કાલે જોયું શેકટા થયા હતા અને એ માંગો ઓરલી સ્વીકારી પરંતુ લેખિતમાં આપવાની ના પાડી ભાજપના કહેવાથી મને લાગે છે કમલમ માંથી ફોન આવ્યો છે અને આખા ગુજરાત ને એપીએમસીઓમાં લૂંટ ચલાવે છે ભાજપના નેતાઓ ચારે બાજુ થી છે ન માત્ર કપાસમાં પરંતુ અલગ અલગ રીતે કે ભાઈ આમાં આટલી કડ છે મગફળીમાં બે કિલો ઓછી કરે ઓછું કરે બારદાનોમાં ગડબડ કરે આખું નેટવર્ક છે હજારો આ કરોડ ખરીદવામાં ભાજપના નેતાઓ કરી રહ્યા છે તો કમલામથી ફોન આવ્યો છે એમણે લેખિતમાં ના પાડી દીધી અમારા આગેવાનોએ નક્કી કર્યું કે ખેડૂતોનો પ્રશ્ન જ્યાં સુધી સોલ્વ ન થાય

પછી રાત્રે ત્રણ વાગે જયારે મેં આગેવાનો સાથે ખેડૂતો સાથે વાત કરી તો એપીએમસી ઉપરથી તાળું મારીને પોલીસ ભાગી ગઈ ખેડૂતોને મંતવ બનાવી દીધા અને આ આખા ઘટનાક્રમમાં બે વસ્તુ સાબિત થઈ કે એક ભાજપના નેતાઓને કડદો કરવામાં જ રસ છે એની કડદાની લૂંટ કોઈ બંધ કરાવે એને શોન ન થતી બીજી જે ડીજીપી એક્સ્ટેન્શન ઉપર એક્સટેન્શન મોજથી લઈ રહ્યા છે શું બીજા કોઈ લાયક નથી ડીજીપી ને બીજા લોકોની છ છ મહિના સુધી એક્સટેન્શન તમે લઈને બીજાની જે ડીજીપી બનવાના સપના છે એ રોડી રહ્યા છે માનનીય ડીજીપી શ્રી એ કેમ રોડી રહ્યા છે ખબર પડી એમને માત્ર ભાજપની ચાપલુસી કરવી છે દલાલી કરવી છે ડીજીપી ને ડીજીપી શું સમજે છે પોતાની જાતને ભાજપ કે સેમ પોલીસ ચાલશે ભાજપ કે સેમ પોલીસ ચલાવશે ખેડૂતો ઉપર માર મારશે લાઠીજાતો કરશે અને ખેડૂતોને એના હકનું

જે કડના નામેને જે રીતે ખેડૂતોને બસો ગ્રામ ને પાંચસો ગ્રામ ને ઓછા આપીને લૂંટે છે એ તમામ વિરુદ્ધ આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં મોહિમ ઉપાડશે ત્રીજું કે અત્યારે રાજુભાઈ કરપડાને સુરેન્દ્રનગર લઈ ગયા છે પોલીસ બીજા અમારા જે આગેવાનો હતા એમને પણ ડિટેન કરી લીધા છે અમે જેલથી દરીએ છીએ આવતીકાલે બપોર પછી ઈશુદાન ગઢવી ત્યાં બોટાદ આવે છે

ઉદ્યોગપતિ મુખ્યમંત્રી બિલ મુખ્યમંત્રી નક્કી કરશે કે ગુજરાતમાં કઈ રીતે ખેડૂતો નું શોષણ ચલાવવાનું ચાલુ રહેશે મુખ્યમંત્રીને છું કે તમે અને તમારી ભાજપને આગામી સમયમાં મુખ્યમંત્રી લાખ ખેડૂતો ઘુસવા નહીં દે ઘરમાં એના ગામમાં ઘુસવા નહીં દે અમે એ કેમ્પેન પર છેડવાના છીએ તમે એમના માનતા કે એક રાત્રે ત્રણ વાગે તમે પોલીસ થી પચીસ પાંચસો પોલીસ થી તમે આ આંદોલનને રોકી લેશો આ આંદોલન રોકાશે નહીં આ ખેડૂતોના આંદોલન રોકાશે નહીં ને મને ખબર છે કે સાહીઠ વર્ષ પહેલા જે ભાઈ કોંગ્રેસને પ્રજાએ એકસો ને સીટ આપી અને કોંગ્રેસ એટલી અહંકારમાં આવી ગઈ એટલી અહંકારમાં આવી ગઈ કે કોંગ્રેસે ખેડૂતોના આંદોલનને કચડવા માટે ચૌદ ચૌદ ખેડૂતોની હત્યા કરી નાખી હતી સેમ આજે ભાજપને પ્રજા એકસો છપ્પન સીટ આપી દીધી છે ભાજપમાં એટલો અહંકાર આવી ગયો છે એટલો અહંકાર આવી ગયો છે ભાજપને કે પ્રજાનું નહીં માત્ર લૂંટ ચલાવવાનું છે અને અંગ્રેજો દમન નહોતા કરતા એ દમન ઉપર ભાજપ ઉતરી આવી છે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે ખેડૂતોને ગોડીઓ મારે છે ખેડૂતોની હત્યાઓ કરે છે તો આ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જે ગુજરાત સંભાળવામાં નિષ્ફળ રહ્યા છે એ લોકો ત્યારે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છે આજ એકસો છપ્પનવાળી સીટને ગુજરાતની જનતા આગામી સ્થાનિક સ્વરાજ્યમાં પણ જવાબ આપશે અને બે હજાર સત્યાવીસમાં પણ અમે સુપડા સાફ કરી નાખીશું એટલે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયત નું આયોજન કરીએ આપણે શું મળીને ખેડૂતો એકઠા થઈએ તમારી ગોડીઓ વરસાવી એટલે વરસાવી લે આ મહાપંચાયત આપણે કરીને રહેશું અને અહીંથી અટકીશું નહીં ગુજરાતના તમામ ચાલતા કૌભાંડો મને હજારો ખેડૂતોના ગઈકાલથી ફોન આવ્યા છે

તમને પરેશાન કરવામાં આવે તમારી પાસે ચાર્જ લેવામાં આવે છે રીંગ બનાવીને ચાર્જ લેવામાં આવે છે અને જે ભાજપે કબજો કરી લીધો છે પીએમસી નો એ તમામ સાથે આમ આદમી પાર્ટી તમારી સાથે ખંભો ખંભો મિલાવી અને લડીશું